Bardoli ખાતે બારડોલી વિભાગ રાજપૂત સમાજ ટ્રસ્ટ દ્વારા રાજપૂત સમાજના યુવાનો માટે વોલીબોલ ટુર્નામેન્ટનું આયોજન કરાયું હતું. સંગઠનની ભાવના સાથે યોજાયેલ આ વોલીબોલ ટુર્નામેન્ટમાં કુલ ચોસઠ જેટલી ટીમોએ ભાગ લીધો હતો. બારડોલી વિભાગ રાજપૂત સમાજ ટ્રસ્ટ અને બારડોલી વિભાગ રાજપૂત યુવા સંગઠન ટીમ દ્વારા રાજપૂત સમાજના યુવાનોમાં સંગઠન શક્તિ વધુ મજબૂત બને અને યુવાનો એક મંચ ઉપર આવે એ હેતુ સાથે અનેક વિવિધ કાર્યક્રમોનું વર્ષ દરમિયાન આયોજન કરવામાં આવે છે. સમાજના પ્રમુખ ભૂપેન્દ્રસિંહ સોલંકીના માર્ગદર્શન હેઠળ તમામ પ્રવૃત્તિઓનું સફળ આયોજન કરાય છે. એ જ રીતે આ વર્ષે પણ બારડોલી તાલુકાના ખરવાસા ખાતે વોલીબોલ ટુર્નામેન્ટનું આયોજન કરાયું હતું. વોલીબોલ ટુર્નામેન્ટમાં સુરત, તાપી, નવસારી અને ભરૂચ જિલ્લા મળી કુલ ચોસઠ જેટલી રાજપૂત સમાજના યુવાનોની ટીમે ભાગ લીધો હતો, જેમાં ફાઇનલ મેચ ઉમરાછી અને સેવની વચ્ચે રમાઈ હતી, જેમાં સેવનીની ટીમ ફાઇનલ વિજેતા બની હતી. વિજેતા તેમજ રનર્સઅપ ટીમને યુવા સંગઠનના સભ્યો દ્વારા રોકડ પુરસ્કાર અને ટ્રોફી આપવામાં આવી હતી. સમગ્ર ટુર્નામેન્ટને સફળ બનાવવા માટે બારડોલી વિભાગ રાજપૂત યુવા સંગઠનની સમગ્ર ટીમે તનતોડ મહેનત કરી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.